હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદ પોલીસે ગેસ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું. પોલીસે રાંધણ ગેસના બાટલમાંથી ગેસ ચોરી કરતા પાંચ ઇસમોને ઝડપી પાડ્યા છે. તો પોલીસે 154 ગેસના બાટલા સાથે પાંચ લોડિંગ રિક્ષા પણ કબજે કરી છે. તો આપને જણાવી દઈએ કે સાણંદ પોલીસે 8.11 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે પ્રહલાદ પટેલ, મિથુન રાવલ, રામનિવાસ બિશ્નોઈ, મનીષ બિશ્નોઈ અને કૃષ્ણાભાઈ પ્રસાદની અટકાયત કરી છે. તો સાણંદ પોલીસે ગેસ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. રાંદલ ગેસના બાટલમાંથી ગેસ ચોરી કરવામાં આવતી હતી, તો પાંચ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે 154 ગેસના બાટલા સાથે પાંચ લોડિંગ રિક્ષા પણ કબજે કરી છે. તો આપને જણાવી દઈએ કે જે પ્રકારે 8.11 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ટોળકી ભારત ગેસ અને ઇન્ડિયન ગેસના બાટલાઓમાંથી ગેસની ચોરી કરતી હતી કે જેને ઝડપી પાડવામાં આવી છે. તો સાણંદના નટરાજ એસ્ટેટમાં આવેલી ચેમ્પ કંપની સામેના ખુલ્લા મેદાનમાં ગેસ ચોરીનું કારસ્તાન કરતા હતા. તો સાણંદ પોલીસે ગેસ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.